બનાસકાંઠાના લાખણી તાલુકાના આગથળા અને ધાનેરા મુખ્ય માર્ગ બન્યો ભ્રષ્ટાચાર. સ્થાનિક લોકો દ્વારા કલેક્ટર શ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. સ્થાનિક લોકોની માગણી છે કે ધોરા સમતલ કરીને કામ કરવામાં આવે. જો અમારી માગણી સ્વીકારવામાં નહીં આવે તો પંદરમી ઓગસ્ટના દિવસે તિરંગા લઈ કલેક્ટરના કાર્યક્રમમાં પહોંચીશું. મહાદેવ પ્રજાપતિ, બનાસકાંઠા.
આજે આજે મેઇન જે રજૂઆત હતી એ આગથળાથી ધાનેરા સુધીનો જે બે તાલુકાને જોડતો રોડ છે, એ મેઇન રજૂઆત હતી કે ત્યાં ખેડૂતોના છેલ્લા એક વર્ષથી વાડ બીજી તોડી અને જે રોડ બને છે તો ત્યાં ખેડૂતોના ખેતરમાં ભૂંડરા, ગાયો આ બધા ચરી ખાય છે અને ત્યાં રોડ બનતો નથી, એટલે ખેડૂતો હજુ સુધી એમની વાડ કરી નથી શકતા. એટલે મેઇન એક પ્રશ્ન એ હતો કે તમે ત્યાંથી જે બનાસ ડેરી છે કાતરવા કેટલ ફીડ, ત્યાંથી જે નેનાવા, ધાનેરા, રાત જે દવાવાળી ગાડીઓ છે બનાસ ડોણની ભરીને એ ગાડીઓ બધી ત્યાંથી નીકળે. પછી ટેન્કરો બધે તે જે ગામડાના છે ચાલીસ પચાસ ગામના, એ ટેન્કરો બધે ત્યાંથી આવે છે. તો ત્યાં જે રોડ મજબૂત બને ત્યાં જે અત્યારે છેલ્લા દોઢ વર્ષથી થોડો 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 થોડું કામ ચાલે છે, પણ તેમાં સતત ભ્રષ્ટાચાર, એક દિવસ કોન્ક્રીટ નોખે, એક દિવસ રેત નોખે, એક દિવસ ખાડો ખણે, આ બધું કામ ન થાય પણ સત્વરે સારું કામ થાય એના માટે અહીંયા ધૂણસોલ, આકડિયાલ, ધ્રોબા, કુડા, આગથળા બધા ગામોમાંથી, ખેરોલા, નોડલા, ઘોણા બધા ગામોમાંથી ખેડૂતો આવી અને ખેડૂતોએ કલેક્ટર સાહેબને રજૂઆત કરી છે કે સાહેબ અમારા વિસ્તારનો રોડ સારો બને અને મજબૂત બને અને આ જે સરકારના જે મળતિયા છે એ કાળો ડોમર ખાઈ ન જાય અને અમને સારો ડોમર મળે રોડ રસ્તા માટે, એ જ અમારી મેઇન રજૂઆત હતી.
ચલો બીજું. તાલુકા અને ધાનેરા તાલુકાના વચ્ચેનો જે રોડ જે કહેવાય છે તે આગથળાથી ધાનેરા રોડ તરીકે વાયા ધૂણસોલ થઈને જાય છે. તેના આજુબાજુના અમે ગામોમાંથી અહીંયા ખેડૂતો અને સ્થાનિક લોકો બધા હાજર રહ્યા છીએ. અમારો અહીંયા આવવાનું એક મુખ્ય કારણ હતું કે અમે આ રોડથી છેલ્લા ત્રણ વર્ષથી લડી રહ્યા છીએ, પણ આ રોડ કાં તો ચાલુ નહીં થતો, કાં તો કામ સરખું નહીં થતું. એટલે માંડ માંડ અમે આવી દરેક પરિસ્થિતિમાં લડી લડીને છેલ્લે કામ લાવ્યું, ખાતમુહૂર્ત કરાયું, મંજૂર કરાયું, બધું કર્યું. પણ અત્યારે જ્યારે કામ ચાલુ થયું ત્યારે એમાં નકરો ભ્રષ્ટાચાર, સો સો ટકા ભ્રષ્ટાચાર. એનો મતલબ એવું થયું કે જ્યાં ટેકરાઓ, નાના નાના ટેકરાઓ છે, એ પણ એ કોન્ટ્રાક્ટર સાથે વાત થઈ, મારે એન્જિનિયરો સાથે વાત થઈ, એમના એસઓ સાથે વાત થઈ, પણ એ ટેકરા તોડવા માટે તૈયાર નથી. અને જો ટેકરા તોડ્યા વગર જો આ કામ કરવામાં આવે તો ત્યાં અકસ્માત જે અત્યારે નહીં થતા એ સૌથી વધારે અકસ્માત, એટલે રોજનો એક એક્સિડન્ટ થશે અને એ અમારા જ અમારા ભાઈઓ, અમારા પાડોશીઓ જે ખેતરોવાળા છે એમને જ મરવાનું થશે, કારણ કે ત્યાં દુકાનો આવેલી છે, રિટેલ કાઉન્ટરો આવેલા છે, જો આજુબાજુ નાના નાના છોકરાઓ, સ્કૂલોના છોકરાઓ અને ક્યાંક બાઇક ટેકરા ઉપરથી જ્યારે ઓવરટેક કરવા જાય ત્યારે આ બાઇકથી અકસ્માત થવાના સૌથી વધારે ચાન્સીસ છે. તો અમે તંત્રને વાત કરી છે, પણ તંત્ર કોઈ સાંભળવા તૈયાર નથી. એટલે મજબૂરીથી અમારે આજે હજારોની સંખ્યામાં અહીંયા કલેક્ટરશ્રી જોડે આવવાનું થયું અને એમના શરણે અમે આવ્યા છીએ કે મહેરબાની કરી અને અમને આ મારવાનો રોડ નહીં પણ તારવાનો રોડ બને એના માટે કરીને અમે અહીંયા કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે. સાથે સાથે અમે એટલી બી ટકોર કરી છે કે જો આગળ ત્રણ ચાર દિવસની અંદર એનું જો કોઈ નિરાકરણ નહીં આવે તો આગળ પંદરમી ઓગસ્ટ જ્યારે આવે છે એ પંદરમી ઓગસ્ટના દિવસે જિલ્લા કક્ષાનો જે કાર્યક્રમ હશે ત્યાં કલેક્ટર સાહેબને ઝંડા સાથે લઈ અને એની કમ્પ્લેટ કરી એ એની નીતિ નિયમથી અમે કલેક્ટર જોડે માગવા જશું તો આવી મજબૂરી અમને ના કરે. સાથે સાથે ક્યાંક રસ્તા ઉપર ઉતરીને અમારે ઝંડા યાત્રા કરવી ન પડે એના માટે તંત્ર અને સરકારને ખાસ વિનંતી કે આ રોડ સત્વરે અત્યારે જે ભ્રષ્ટાચાર થઈ ગયો અટકાવી અને લેવલ કરી પછી જ આ ઝડપથી કામ પૂરું થાય અને મજબૂતીવાળું કામ થાય એવી અમારી માગણી છે. મારું નામ દોલાભાઈ ખાગડા.
હવે બીજું જે પ્રશ્ન છે તમારો, શું પ્રશ્ન પાકનો?
આજે અમે ખેડૂતો ભેગા થઈ અને અહીંયા કલેક્ટર કચેરી આવ્યા છીએ, કારણ કે અત્યારે ઉનાળાની સિઝનમાં કમોસમી વરસાદો થયા હતા. કારણ કે અમારો ઊભો પાક જે મગફળીનો પાક હતો, બાજરીનો પાક હતો, એવા ઘણા બધા પાકો હતા જે આ વખતે સિઝનની પહેલાં પચીસ દિવસ વરસાદ આવ્યો તો એ વહેલા વરસાદના કારણે અમારો જે પાક તૈયાર થઈ પાકીને થયો તો એમાં એ બારે એ લણણીના સમયે એ પાક ઉપર વરસાદ થઈ ગયો, જેના થકી એ ખેતરોમાં પાણી ભરાતા એ ત્યાં ત્યાં સડી ગયો અને એ ખેતર ખાલી ન થતાં ત્યાં ખેડાણું પણ નથી એટલે ચોમાસું ત્યાં વપરાણું પણ નથી. સાથે સાથે જ્યાં અમે જે તૈયાર કર્યો હતો ત્યાં આગળ અમે વાવણી કરી, પણ એ ટેકરાવાળા વિસ્તારમાં ક્યાંક થોડા ઘણા જૂથ હેક્ટરની અંદર વાવણી થઈ તો ત્યાં આગળ વાવણી થતાં તો પાણી ફરીથી વરસાદથી ભરાતા એ પાક બળીને સંપૂર્ણ નાશ થઈ ગયો. અત્યારે બનાસકાંઠાની અંદર છેલ્લા પચાસ દિવસથી કન્ટિન્યુ ચોવીસ કલાકની અંદર એક વરસાદ આવે છે. સાથે સાથે જ્યાં જમીન પડી હતી, જ્યાં વાવવાનું બાકી હતું ત્યાં વરસાદ બંધ રહ્યો જ નહીં એટલે ખેડૂતો વાવી નથી શક્યા. તો કુલ મિલાવીને આ જોવા જઈએ તો આખા બનાસકાંઠાની અંદર અત્યારે લીલો દુષ્કાળ તરીકેની પરિસ્થિતિ જોવા મળી રહી છે. તો ખેડૂતો આગે બી દેવામાં ડૂબેલા છે અને આત્મહત્યાઓ કરે છે. તો સરકારશ્રીને એક નમ્ર વિનંતી કે બનાસકાંઠા જિલ્લાને એક અલગથી પેકેજ, સહાય પેકેજ જાહેર કરી અને આ મરતા ખેડૂતોને બચાવે અને થોડા અંશે જ્યાં ક્યાંક એની સહાયની જોગવાઈ થાય તો આ ખેડૂત પાસે આગળની શિયાળુ સિઝનની તૈયારી કરી શકે છે.